માંગરોળ તાલુકાના આંકડોદ ગામમાં બની ચોરીની ઘટના સામે આવી છે. માંગરોળ તાલુકાના આંકડોદ ગામમાં રહેતા દાઉદ કાઝીના ઘરમાં ચોરી થઈ હતી. સોનાના દાગીના અને રોકડ રકમ સાથે ચોર ફરાર થયો હતો.
દાઉદ કાઝી અને તેમની પત્ની અમીના કાઝી બીજા ફળિયામાં રહેતા તેમના દીકરા સુફિયાન કાઝી અને તેના પરિવાર સાથે સુરત શહેરના ભારુંડરા ગામ ખાતે પોતાની દીકરીના સાસરે તેની દીકરી જીનતના એન્ગેજમેન્ટમાં ગયા હતા. દાઉદ કાઝી તેમની પત્ની સાથે ત્યાં જ રોકાતા તેમનો દીકરો તેના પરિવાર સાથે પરત ફરી ઘરે આવી ગયો હતો. ત્રીજા દિવસે કંઈ કામ હોવાના કારણે બહાર જવા માટે ગાડી લેવા પિતાના ઘરે જતા તેમની નજર ઘરના દરવાજા પર પડી. પાસે જઈને જોતા દરવાજાનો લોક તૂટેલો જોવાયો અને ઘરમાં પ્રવેશ કરતા બેડરૂમનો સામાન વિખેરેલો અને લોકર ખુલ્લું જોવાતા માંગરોળ પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં સોનાની પાંત્રીસ ગ્રામની બંગડી, સોનાની પાંચ ગ્રામની વીંટી અને રોકડ રૂપિયા સિત્તેર હજાર મળી બે લાખથી વધારે કિંમતની ચોરી થઈ હતી. જે સંદર્ભે ચોરની કોઈ માહિતી મળી ન હતી. માંગરોળ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ખાસ કરીને જે કોસંબા અને ગિજરમને જોડતો રસ્તો છે, એ રસ્તા પર ઇન્ડસ્ટ્રી આવવાના કારણે આટલા વર્ષોમાં જે શાંત અને સુરક્ષિત વિસ્તાર હતો, પરંતુ જે ઔદ્યોગિક એકમો આવ્યા છે અને પરપ્રાંતીય લોકો આવ્યા છે અને ત્યારબાદ અમારા વિસ્તારમાં મોટી પારડી હોય, નંદા હોય, સાવા હોય કે આંકડોદ હોય, ચોરીના બનાવો, ઘરફોડીના ચોરીના બનાવો બનવા માંડ્યા છે. ખાસ કરીને જે પણ સ્થાનિક લોકોની નોકરી રાખવાની જગ્યાએ પરપ્રાંતીય નોકરી રાખવામાં આવે છે, આપણે એનો વિરોધ નથી, પરંતુ જે પણ પરપ્રાંતીયો અહીંયા કંઈ સ્થાનિક કક્ષાએ નોકરી માટે આવે છે એમને કોઈ પણ આઈડેન્ટિટી પ્રૂફ નજીકના ભવિષ્ય પોલીસ સ્ટેશન કે નજીકના ગ્રામ પંચાયતમાં આપવામાં આવતા નથી અને કયો માણસ કેવો આવ્યો છે એનો કંઈ ખ્યાલ આવતો નથી. અને જે વારંવાર જે આજ સુધી જે સુરક્ષિત વિસ્તાર હતો અમારો વિસ્તાર, એ આ ઇન્ડસ્ટ્રીયલ એકમ આવવાને કારણે આજે જે ઘરફોડના બનાવો બની રહ્યા છે. આજ રોજ આંકડોદ ગામ ખાતે એક મૌલાના સાહેબના ઘરે એક લાખ રૂપિયાની ચોરી થઈ છે. ખાસ કરીને આ જ ઘરમાં થોડાક એક બે વર્ષ બાદ ફરીથી આ બીજી વખત ચોરી થઈ છે. એટલે મંગરોળ અને કોસંબા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે એ સ્ટાફમાં પણ આજે અછત વર્તાઈ રહી છે અને એને કારણે પૂરતું ધ્યાન રૂરલ લેવલે અપાઈ શકાતું નથી પોલીસ તંત્ર દ્વારા. એટલે અમે એક માંગ કરીએ છીએ કે અમારા ગ્રામ્ય વિસ્તારમાં મંગરોળ તાલુકાના કે પોલીસના જે રોન ફરવાના છે એ વધારે અને પોલીસ સ્ટાફ પણ બેડામાં વધારે, જેને કારણે સ્થાનિક જનતાને સુરક્ષિત રહે અને ચોરી ઘરફોડ ચોરીના બનાવો ઓછા થાય. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.